સુરતના પાલ વિસ્તારમાં પ્રેમ લગ્નનો ખાર રાખીને યુવતીના પિતા સહિત પરિવારજનો દ્વારા યુવકની માતાનું અપહરણ કરીને ડોર માર માર્યા ની ગંભીર ઘટના સામે આવી બાબત એ રહી કે મહિલા પર ત્રાસના બધા હદ પાર કરવામાં આવ્યા હતા ઘટનાની જાણ થતા જ પાલ પોલીસે સ્ફૂર્તિ દાખવી અને માત્ર ગણતરીના કલાકો માં સાત આરોપીને ઝડપી લીધા હતા પોલીસે આરોપીઓને કડક પગલાની ચેતવણી સાથે કાયદાનું બહાર કરાવ્યું છે પાલ વિસ્તાર મરેતા યુવક ની યુતી પોતાના પ્રેમ સંબંધે સમાજ સામે સ્વીકારીને પ્રેમ લગ્ન કરી લીધો જો કે યુતી ના પિતાએ આ સંબંધમાં ક્યારેય મંજૂરી ન હતી ઘટનાના દિવસે યુવક ની માતા ઘરેથી બહાર ગઈ હતી ત્યારે આરોપીઓએ રસ્તામાં તેને અટકાવીને વાહનમાં બળજબરી પૂર્વક બેસાડીને અપહરણ કર્યું એક ખાલી જગ્યાએ લઈ જઈને મહિલા પર ઢોર માર ચલાવાયો હતો અને માનસિક તબિયત પણ બગડી દેવા માટે ઢગલાબંધ અપમાનજનક વર્તન કર્યું હતું યુવક દ્વારા તરત જ પાલપોલી સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ટીમ ઘટના સ્થળે દોડી ગઈ અને સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ ના આધારે આરોપીઓની ઓળખ થઈ આરોપીઓ પૈકી યુવતીનો પિતા ત્રણ ભાઈઓ અને કેટલાક અન્ય સંબંધી મળીને કુલ સાત શખ્સોની ધરપકડ કરાઈ છે કેમેરામેન ચેનલ વિરાણી સાથે વિશાલ છેઠામાં નવ પ્રભા ન્યૂઝ અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે